નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યુઝ સેવન્ટીન માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર જે એન વન વેરિયન્ટને લઈ ગભરાવાની જરૂર નથી હાલ રાજ્યમાં કોરોનાના કેસને લઈ ચિંતા જોવા મળી રહી છે પરંતુ જે એન વન વાયરસથી ડરવાની જરૂર નથી અમદાવાદ સિવિલ હોસ્પિટલના એડિશનલ અધિક ડૉક્ટર રજનીશભાઈ પટેલ દ્વારા આવો વધુ વિગત તેમની પાસેથી સાંભળીએ અમદાવાદ સંજીવ રાજપૂત સાથે જીગર શાહ વાયરસ અનનોન વાયરસનો થોડો ઉપદ્રવ વધ્યો છે એ દિવસથી ગુજરાત રાજ્ય સરકારનો આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયો અને અમને આદેશ કરવામાં આવ્યા હતા કે તમારી જે કોવિડ માટેની જે તૈયારી છે એની સમીક્ષા કરી એના રિપોર્ટ સબમિટ કરવા જે બે મહિના પહેલાંની વસ્તુ છે એના બાદ અમે બે વખત અમારું મોક ડ્રીલ કરી અને અમારી જે કોવિડ કોવિડ કેપેબિલિટી છે એની સમીક્ષા કરી હતી અને સંપૂર્ણ રીતે સંતોષજનક રિઝલ્ટ અમને મળ્યા હતા આ જે સમીક્ષા છે એમાં પેશન્ટને પેશન્ટ પેશન્ટને દાખલ કરવા સુધીની તૈયારી કરેલી હોય કે પેશન્ટ આવે ને પેશન્ટ સીધો આઈસીયુમાં જઈ શકે ત્યાં સુધીની અમે તૈયારી નું ચેકિંગ કરેલું છે અમારી પાસે બે જે ઓક્સિજનની ટેન્કો છે વીસ ટનની એક એવી બે ટેન્કો છે કે જે થર્ડ વેવ અને સેકન્ડ વેવમાં ગઈ વખતે બી સંપૂર્ણ રીતે કાર્યરત રહી અને આપણા દર્દીઓને ઓક્સિજન પ્રોવાઈડ કરવાની એમની શક્ય શક્તિ હતી ત્યારબાદ અમારી પાસે સાત પીએસએ પ્લાન્ટ પ્લાન્ટ્સ છે અને લગભગ સાતસો આઠસો જેટલા વેન્ટિલેટર અમારી પરિસ્થિતિ આ સિવાય કોરોનાના કેસ અમદાવાદ સિવિલ ખાતે કેટલા આવે અમદાવાદ સિવિલ ખાતે અમારી તૈયારી હોવા છતાં બી એક બી કેસ હજી સુધી આવ્યો નથી પરંતુ જો આવે તો અમારી તૈયારી સંપૂર્ણ છે